તો આ છે આપણી સેન્ટ્રો કાર ને આજે આ ગાડીની અંદર બનાવશું મેગી. તો આજે ગાડીની અંદર તમને મેગી બનાવીને બતાવો. તો પહેલાં તો લઈ લઈએ લોટી, એના અંદર નાખીએ થોડું પાણી, હવે નાખીએ મેગી. જો કે મેગી તો છે નહીં આપણા પણ બાલાજી કંપનીની ગીપ્પી છે, તો એ નાખીને થોડી ક્રશ કરી દઈએ. ક્રશ કરી તે નાખશું તો જ જશે, બાકી જશે નહીં. તો હાથથી થોડી થોડી ભાગી ને લોટીની અંદર નાખી દેવું. થોડી પાઉચમાં વધી એ પણ નાખી દેવું. ને હવે નાખીશું મેગી મસાલો. ને પાછું ફરીથી થોડું પાણી નાખીશું. હવે લોટીને બરાબર હલાવી દેવું, જેથી મસાલો અંદર મિક્સ થઈ જાય બરાબર, કારણ કે ચમચી તો હતી નહીં આપણા પાસે. ને હવે જઈએ ગાડીના બહાર, બોનેટ ખોલીને તમને બતાવું કે કઈ જગ્યાએ આપણી મેગી બનશે. એના પહેલાં લગાવી દઉં સિલ્વર ફોઇલ પેપર, બરાબર ફિટ કવર કરી દઈશું, જેનાથી ગરમી અંદર ને અંદર રહે અને મેગી ફટાફટ બની જાય આપણી. હવે આવી જાઓ બહાર. તો આ જગ્યાએ આપણી મેગીને બનાવશું. તો એક તારના મદદથી આપણે આ લોટીને બરાબર ફિટ કરી દેવું, જેથી બે બાજુ લોટીને બાંધી શકાય.
બાંધવા માટે તો કોઈ જગ્યા લાગતી નહીં, પણ જેમ તેમ કરીને બાંધવી તો પડશે. હવે બાંધવી જ ચોઈસ ખબર નહીં પડતી. તો જેમ તેમ કરીને બે બાજુ લોટી તો બાંધી દીધી, પણ એમાં સિલ્વર ફોઇલ પેપર તૂટી ગયું. તો કોઈ વાંધો નહીં, હવે બોનેટને કરી દઈએ બંધ ને હવે ગાડીને લઈએ ડ્રાઈવ. તો ચાલો ગાડી હવે કમસે કમ ત્રીસ ચાલીસ કિલોમીટર તો ચલાવવી જ પડશે, ત્યાં એન્જિન ગરમ થશે અને આપણી મેગી બનશે. અલ્યા છોકરાઓ આગળ આવડતી નહીં, આગળ લેજો. તો ધીમા ધીમે તો મજા આવતી નહીં, હવે ચલાવવું પડશે ગાડીને ફાસ્ટ. તો ચલાવીએ ગાડીને ફાસ્ટ એન્ડ ફાસ્ટ. ચાલો.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. They're all the things I want to know. Secrets start in your heart so slow.
Oh no!
Tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
તો હવે આવી જઈએ છીએ આપણા ગામની અંદર. ના ગાડી ઊભી રાખીને જોઈએ કે આપણી મેગી બની શકે નહીં, ખાવા લાયક પણ છે કે નહીં, બની છે તો કેવી બની છે. તો ચાલો ફટાફટ ગાડી ઊભી રાખીને જોઈએ. તો ગાડી ઊભી રાખી હવે ગાડીમાં ઉતરીએ, બોનેટ ખોલીને જોઈએ. મેગી તો જઈ, આ મેગી બની હોય એવું તો લાગે છે. હવે ફટાફટ ખોલી દઈએ તાર બે બાજુથી. સારું, આપણી લોટી તો પડી નહીં.
તો બે બાજુથી તાર તો ખોલી દીધો. હવે લૂંટીને લઈ જઈએ આપણે ગાડીની અંદર અને તમને ટેસ્ટ કરીને બતાવું કે મેગી ખાવા લાયક છે કે નહીં. પહેલાં ખોલી દઈએ તાર. તો આ જો આપણી મેગી તો કમ્પ્લીટ બનીને તૈયાર છે. એકદમ મેગી ઘર જેવી મેગી બનીને તૈયાર છે, જોઈ લો. તો તમે પણ આ રીતે મેગી બનાવી શકો છો ગાડીની અંદર. તો તમને આખી બહાર કાઢીને બતાવું કે મેગી કેવી બની છે, જોઈ લો, એકદમ મસ્ત મેગી. હવે આનો થોડો ટેસ્ટ કરીને તમને બતાવું કે મેગી કેવી છે, જોઈ લો. હવે ટેસ્ટ કરીને બતાવું તો મને. તો મેગી તો મસ્ત બની છે, એકદમ ખાવા લાયક છે. તમે પણ આવી મેગી બનાવી શકો છો.